vadodara માં વેપારી પાસે 1 કરોડની ખંડણીનો મામલો. vadodara ક્રાઇમ બ્રાન્ચે ખંડણીના કેસનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી. શહેરના સમા અભિલાષા ચાર રસ્તા પાસે આવેલી ખેતેશ્વર સ્વીટ્સ એન્ડ ફરસાણના માલિકને ફોન ઉપર હત્યા કરવાની ધમકી આપીને રૂપિયા 1 કરોડની ખંડણીની માંગણી કરનારા બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે અત્રેના પંડ્યા બ્રિજ પાસેથી ધરપકડ કરી હતી. જે પૈકીના એક આરોપી પાસેથી દેશી પિસ્તોલ અને 6 જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જ્યારે બીજા આરોપી 8 મહિના પહેલા ખેતેશ્વર દુકાનમાંથી છૂટો કરાયેલો નોકર હતો. બંને આરોપીઓ સામે ખંડણી અને આર્મ્સ એક્ટના બે અલાયદા ગુના નોંધવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના પંડ્યા બ્રિજ પાસેથી રામનિવાસ બિશ્નોઈ અને તેના સાગીરત પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈની ધરપકડ કરી હતી. પીપી પાસેથી દેશી બનાવટની પિસ્તોલ અને 6 જીવતા કારતૂસ મળ્યા હતા. શહેરના અધિક પોલીસ કમિશનર મનોજ નીનામાએ સાંજે પત્રકારો સમક્ષ ડિટેક્શનને લગતી હકીકત જાહેર કરી હતી અને વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
હા, સીતારામજી જે છે, વેપારી જે છે, એ ખેતેશ્વર ફરસાણ અને મીઠાઈનો વ્યવસાય સાથે સંકળાયેલો છે અને આ ફરિયાદી આપણને ગઈકાલે આપણો સંપર્ક કરવામાં આવેલો અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે 1 કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકો और आपके પરિવાર को નુકસાન હોગા. તો સામાન્ય રીતે પહેલાં ફોનને તો એને ડિસ્કનેક્ટ કરી દીધો, ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમણે રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી અને જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ, એના મોબાઈલ ડેટા અને મેન્યુઅલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી. આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી, એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી એના ત્યાં, એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો. એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણાને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતાં એક બે બીજા નંબરો આપણને મળી આવેલા, એમના લોકેશન આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો vadodara વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા. તો સવારે અમારી ટીમ સમા વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે અહીં નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને vadodara ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ vadodara ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી લીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતાં એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં 2 મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. એટલે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઈસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આવા ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.
સાહેબ, જે આરોપી.